હાલો, કેમ છો બધા મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ બધાને. તો આજે આપણે વાત કરવાના છીએ મહાભારતની. મહાભારત પાંત્રીસ વિડિયા અને છત્રીસ કડવા આપણે અપલોડ કર્યા અને હવે આ છત્રીસમો વીડિયો અને સાડત્રીસમું કડવું શરૂ થાય છે. ચાલો આપણે કરીએ મહાભારતની વાત. તમને બધાને ગમે તો બીજાને પણ મોકલજો. વૈશંપાયણ પેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું આજ પરવ મહિમાય. અહો રાયજી સુણીએ ભીમે વિસારું, અર્જુનજીને પૂછી લેશે મુજ માત, પણ અર્જુન સોગંદ દેશે તો નહીં કરે મુજને વાત. જો અર્જુનજી ભીમે જાતા જાતા બગીચામાં જાતા હતા, ભીષ્મ પિતા બોલાવ્યા કરીને મોકલવાનું આગલા વિડીયામાં કીધું હતું ને, તો રસ્તામાં જતા જતા એને વિચાર આવ્યો કે જો મા સોગંદ દઈ દે તો અર્જુનજી ને સોગંદ માને દે તો મા છે ને આપણને મને કહે નહીં, એમ કરીને પાછો વળે. તો મારી મહેનત કરેલી જાશે ધારુવાયુ સંતાન, તે માટે હું પાછો વળું ને સાંભળું કાનો કાન. હું પાછો વળીને કાનો કાન સાંભળું. એવું જાણી ભીમ બોલો, ધર્મભાઈ હું જાવું, તલ મારો ઘેર ભૂલ્યો તે લઈ હું આવું. હું મારો રૂમાલ ઘેર ભૂલી ગયો ને એ લઈ આવું. ધર્મરાજાને કે તમે જાઓ. એમ કહીને પાછો વળ્યો, બળ્યો ય પરમ પાર, ભુવન આવી જોવાને લાગ્યો દીઠા દીધેલા દ્વાર. તો ભીમ ગભરાયો, કેમ કરશું ફેરો ફોગટનો પડ્યો, માળની બારી દીઠી ઉગાડી સલંગ મારીને સડ્યો. કોઈ ન જાણે તેવી જ રીતે ભુવન વિશે બેઠો, શોકના દાદરમાં કરી ડોકું સાંભળવા ભીમ બેઠો. ઉપલે માળે સલાંગ મારીને ચડી ગયો અને ત્યાં એક બારી ખુલ્લી હતી, ત્યાં જઈને બેઠો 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 સાંભળે કે માન ભાઈ હું વાત કરે. તે શોકમાં અર્જુને કુંતા બિરાજ્યા સાક્ષાત. અર્જુન કહે શું કહો છો માતા, સિપુસ વિશે આજ વાત. તો માતા કહે દીકરા મારા, મને પડ્યો છે વહેમ, શરીર સામું નથી જોવાતું, સુકાતો જાય છો કેમ? તું હુકાતો કેમ જા, તારા શરીર સામું મારથી જોવાતું નથી. તો એ માયા કાંઈ પ્રશ્ન નતો કર્યો. મોટી માં તો ભીમ છે, બધાયની બધાયની ચિંતા કરે, બધાયનું ધ્યાન રાખે, કોને એની જરૂર ને કોને હું થયું. આ ભીમે શીખવાડ્યું માને.
અર્જુન કહે માવડી મારી ભણવાની છે ચિંતાય, મહેનત પડે રાતને દાડો તેણે શરીર સુકાય. તવ કુંતા કહે દીકરા મારા આટલું નવ સુકાય, તું જ દિલમાં કંઈ દુઃખ છે મોટું એવું મને જણાય. મને એવું લાગે તારા દિલમાં મોટું દુઃખ છે, કુંતામાં કહે. અર્જુન કહે નથી માતા કુંતા વજ્યા વેણ, સાસુ મુંજને કહે નહીં તો પરમેશ્વરની આણ. ભગવાનની આણ દઈને તો બધાને હાસુ બોલવું પડતું હતું. બધાય આવા સત્યવાદી ને નીતિ નિયમવાળા હતા અને ભગવાનને બહુ પ્રેમ કરતા હતા બધાય. પણ એની હારે શેઠ સુધી ભગવાન હતા. જે ભગવાનને પ્રેમ કરે ને એની હારે ઠેઠ સુધી ભગવાન રહી હો. અર્જુન કહે સોગન દીધા વસન વિસારે માત, દુઃખ મારું તમને કહું પણ તમે કહી દો ભીમને વાત. સોગન દીધા કે હું તમને કહું પણ તમે ભીમને વાત કરી દો પાછા. એટલે કુંતાજી એમ બોલા ડાયા દીકરા મારા એ ગાંડિયાને વાત કરું તો મુજને સોગન તારા. એ ગાંડાને હું વાત કરું ને તો મને તારા સોગન, બસ. આવી આવી માતાએ સોગન લઈ લીધા. પાછા એ બધા સોગન પાળતા હો, આપણી જેમ નહીં. અભી કહા કે અભી ફક, આપણે બધાય આપણે બધાય અભી કિયા કે અભી ફક. અને એ લોકો જે સત્યવાદી હતા, પાંડવો હતા, એ સોગન પૂરેપૂરા પાળતા. એકવાર બોલ્યા બોલેલા ન ફરે. તે વાત ભીમે સાંભળી કાને વિચાર મનમાં લાવ્યો, સોગન ખાઈને માતાજી બેઠા ભલું થયું હું આવ્યો, ભલું થયું કે હું આવ્યો. માતા સોગન ખાઈને બેઠા. એવે અર્જુન માતાની પ્રત્યે રડીને બોલ્યા મુખો, રાજસભામાં કટુ વસનનું મુજને દારૂણ દુઃખ. અર્જુનજી કહે છે માને કે મને કટુ વસન રાજસભામાં બહુ કટા વસનથી બોલાવે એનું મને બહુ દુઃખ છે એમ કહે છે. જ્યારે સભામાં જાઉં છું ત્યારે કૌરવ મેણું દેશે, અર્જુનજી કોઈ કહેતું નથી ને મંત્રપુત્ર સૌ કહેશે. મને અર્જુનજી કોઈ નથી કહેતું, મંત્રપુત્ર કહે છે. અર્જુનજી કહે રાજસભામાં આવું મને બહુ મોટું દુઃખ છે. તે દુઃખે હું દુબળો પડ્યો ઓરે મારી માત, કુંતાજી કશાનો રહે તું સાંભળ કહું એક વાત. દુર્યોધન તને એવું કહે તો તું પણ મેણું દેજે, દુર્યોધન કઈ બોલાવીશ નહીં આખલાનો સૂત કે છે કુંતામાં કે. પણ અર્જુનજી તો ડાયો દીકરો છે, એ થોડો એમ કે નકર સભામાં કરવાનો દે, એને તો વિદ્યા લેવી છે. એટલે દુઃખ સહન, જો કોઈ પાસેથી કામ કઢાવવાનું હોય તો દુઃખ સહન કરીને કામ કઢાવવું પડે. આપણે ભલે સત્યવાદી હોય, એ ગમે એવા હોય, પણ સામાવાળા પાસેથી કામ કઢાવવું હોય, નીકળે એમ ન હોય, એની ગંદા ગોબરા હોય તો એની વાહ વાહને ભલભલા કરવી પડે, સરભરાઈ કરવી પડે. એ જેવા હોય એવા, પણ આપણે એને તોય સરભરા કરવી પડે. આખલાનો સુત કે જે એની માતા ગાંધારીનો દિવસ વાકો થયો. નાની હતી ત્યારે મહાદેવજીનો નંદિયો પરણી ગયો. એની માને નાની હતી ને તે નંદિયો પરણી ગયો હતો. અર્જુનજી કહે મેણું દેવામાં ન સાલે મારી હામ, ભીમ મેડેથી ઉઠ્યો એ તો મારું જ કામ. ભીમ મેડેથી બોલ્યો કે એ તો મારું કામ, એટલે પાકો થઈ ગયો કે માએ નથી કીધું, ભીમ બધું સાંભળી ગયો. એમ કહીને શોકમાં આવ્યો, કહીશ કર્મની કરણી દુર્યોધનને કહું તારી માં આખલાને પરણી. ભીમ કહીશો એ તારી આમ નહીં ને, એ કે એ મારું કામ, એ કે હું દુર્યોધનને કે તારી માં આખલાને પરણી. તો ત્યાં અર્જુન લાગ્યો ધ્રુજવા, હવે ગતિ શી થાશે, ભીમ મેણું દેશે કે મારું ભણવાનું મટી જાશે. ભીમ મેણું આપશે ને મારું ભણવાનું મટી જાય. અર્જુનજીને ચિંતા થઈ એટલે કુંતાજીએ કલેશ માંડો, શત્રુ આવ્યો ક્યાંથી? ભીમ કહે એ મા તમારી આવ્યો બારીમાંથી. એ કે હું બારીમાંથી આવ્યો. કુંતા કહે તને જીવ આપું થનાર હોય તે થાય. ભીમે વિચાર્યું કંકાસ થાશે, તરસ તરત લાગ્યો પાય. ભીમ કહે ક્ષમા કરો માં નહીં કરું દૂરમતે, દુષ્ટની સભામાં આગ મૂકવા મારે તો જાવું નથી. દુષ્ટની સભામાં આગ મેકવા મારે જ જવું નથી કે. તો કુંતા કહે અર્જુન બેટા રોકી રાખું છું ઘેર, સભામાં એને નહીં આવવા દઉં, મરું કે મારું ઠેર. કાં હું મરું ને કાં એને મારું, એને સભામાં નહીં આવવા દઉં, તું જા. કુંતામાં કે એને દીકરાને ભણાવો. જો બધી માને બધાય દીકરા ભણાવવાના હોય, ભણાવવા જ હોય, પણ દીકરા ભણે તો થાય ને. આવી દીકરાની કાળજી અર્જુન જેવી હોવી જોઈએ. દુઃખ સહન કરીને જો એને ભણવું છે, બરાબર? તો જેને ભણવાની કાળજી હોય, ભણવાની તમન્ના હોય, દુઃખ સહન કરીને ભણે અર્જુનજીની જેમ. ઉઠો સભામાં સીધાવો તો અર્જુન તત્પર થાય. માર્ગે જાતા ભીમના ભયથી પાછો જોતો જાય, પાછવાળી જોતો જાય ભીમના બીકથી. એ રીતે ગયો સભામાં, ભીમે કર્યો વિચાર, હમણાં ટાઢું પડવા દઉં દિવસ બે ત્રણ ચાર, બે સાત દી હમણાં ટાઢું પડવા દેવું, ભીમે આવો વિચાર કર્યો. એમ ધારી ચાર દિવસ કાઢ્યા પછી પાંચમે દન અર્જુન સભામાં જવા નીકળ્યો તો ચાલ્યો વાયુ તન વસ્ત્ર પહેરીને સાનો ચાલ્યો, પણ અર્જુનનો નિયમ પાસું વાળીને નિત્ય જુએ તે જોતામાં દીઠો ભીમ.
એટલે અર્જુન ઊભો રહ્યો ત્યાં મરવા વસે સડ્યો. એટલે ભીમસેન સાણી જોઈને બીજે માર્ગે સડ્યો. એ પૂછવા હાટું ઊભો રહ્યો હતો અર્જુનજી, ત્યાં ભીમસેને જાણી જોઈને અવળે માર્ગે સડી ગયો. એટલે અર્જુનની ભ્રાંતિ ભાંગી પોતાને પંથે પડ્યો. બે રસ્તા થયા આગળ ભેગા, ત્યાં પાછો ભીમ મળ્યો. આગળ જતા બે રસ્તા ભેગા થયા, ત્યાં ભીમ પાછો મળ્યો. એટલે પેલા આ લોકો હાલીને જતા હતા, એની પાસે રથ ઘોડા કે હાથી કાંઈ નહોતું, બિચારા હતા તે પાંડવો, તો એ બિચારા હતા, કૌરવે આવા રાખ્યા હતા. એટલે એક દી તો પાપ ફૂટે ને, એટલે એનું સત્યાનાશ જાય હો. કોઈને આવી રીતના એટલા કવરાવે ને તો એનું સત્યાનાશ જાય. જે પાંડવોને એટલા કવરાવ્યા એનું સત્યાનાશ વહી ગયું. સત્યાનાશ તો ગયું, પણ આજ દી સુધી કોઈ દુર્યોધન કે દુશાસન કે નામ નહીં પાડે એના દીકરાના. જો ધર્મ પાડશે, ભીમ પાડશે, ભીમ પાડે ને આપણામાં પાડે બધા, અર્જુન પાડશે, પણ નિકુળ પાડશે, સહદેવ, પણ દુર્યોધન, શકુની કે કરણ, કોઈ કરણ દાનેશ્વરી હતો પણ પાપીને સાથ આપ્યો ને, કરણે કોઈ નામ નહીં પાડે. બધાય નામ પાડશે પણ દુર્યોધન, દુશાસન, દમન, દુર્દમન એ કોઈ નામ નહીં પાડે, જે કૌરવોના હતા. તો નામથી નહીં બધા આજ યુગો વૈયા ગયા તો નામથી ડરે બધા જો. એટલે એટલું પાપ કર્યું કૌરવોએ, ભગવાનને આવવું પડ્યું. અર્જુન કહે વીરા મારા સીધારી છે પેર, સભામાં આવતા હો તો હું જાઉં પાછો ઘેર. તમે જો સભામાં આવતા હોય ને તો હું પાછો ઘેર જાઉં. બીજે કેડે બે ભાઈઓ મળ્યા મેળા પાસે. એટલે અર્જુનજી આવો પ્રશ્ન કર્યો. ભીમ કહે કોણ આવે સભામાં? કહી બજારમાં બેઠો એક તંબોળીની દુકાન ઉપર મુખવાસ ખાવા બેઠો. તવ તંબોળી થરથર ધ્રુજો કેમ પધાર્યા અહીંયા? ભીમ કહે દે તંબોળ મને ડરીશ નહીં મન માય. ઓલો તંબોળી બીવા મળ્યો ને, તંબોળી એટલે આપણે પાન ખાઈ ને પાંદવાળો, તો કે બીતો નહીં કે મને પાંદ આપ. એમ કહીને મુખવાસ લીધો, તરત ઊભો થયો. અર્જુનનો પંથ રહેવા દઈને અવળે પંથે ગયો. બીજે માર્ગે સભાની પૂઠે આવ્યો વાયુનો તન. સભાની પાછળ આવ્યો બીજે કેડેથી ભીમ. લબડતું અંગ કોટ કાંગરે જઈ કે આ તો કંઈ સંભળાતું નથી, દેખાતું નથી, આ તો મારું બધું અફળ ગયું. પછી એણે કૂદકો મારી ને કોટનો કાંગરો હતો ને પાછળ ત્યાં જઈ ને આમ દાઢી કોટ પકડી ને કોટે આમ હાથ રાખીને આમ દાઢી રાખીને ઊભો રહી ગયો, ટીંગાઈ ગયો, લબડતો લટકતો રહી ગયો એમ. એટલે બધું સંભળાય.
એવી રીતે રહ્યો સભામાં, પૂઠે દ્રષ્ટિએ સર્વ દેખાય. અર્જુન આવ્યો સભામાં, ભય ભરો મનમાય. એટલામાં દુર્યોધન દીઠો, ક્રોધ ઘણો ઉપજાવ્યો. ગર્જના કરી કહ્યું, કેમ મોડો મંત્રના પુત્ર તું આવ્યો? રાડ પાડીને દુર્યોધન બોલ્યો કે મંત્રના પુત્ર તું મોડો કેમ આવ્યો એમ. એ વેણ વૃકોદરે સાંભળ્યું, ઘણો ક્રોધે ભર્યો, કોઈ ન જાણે એ રીતે પાછો સભામાં પૂઠે ઉતર્યો. સભામાંથી વાંહેથી ઉતરી ગયો હેઠો અંદર, કોઈ ભાળે નહીં એમ ઉતર્યો. નીચે ઉતરી અળગો ચાલ્યો, મેઘના દે ગડગડિયો, દોટ મૂકીને કોટ કૂદીને રાજસભામાં પડ્યો. રાજસભામાં પડ્યો, દોટ મેકીને કોટ કૂદી અંદર પડી ગયો. એવામાં લાંબો હાથ કરીને ઝાલ્યો રાજા કર્ણ, શકુની સાલ્યો નાસવા તો ભીમે ઝાલ્યો શરણ. ત્રીજો ઝાલ્યો દુશાસન, ચોથો દુર્યોધન. આ ચાર સંડાળ સોકડી હતી, એને ચારે સંડાળને પકડ્યા ભીમે. સારને નીચે નાખીને ઉપર બેઠો વાયુનો તન. બોજ બહુ બળિયાનો આવ્યો, ત્રાહે ત્રાહે પોકારે, રીસ ભરેલો દંત પીસેલો, ગળદા કોણી મારે, બહુ માર માર્યો સારે જણાને, નેત્રોમાં વહે નીર. સારેને એટલા માર્યા તે સારેના આહુડા જાય ભાગ્યા. પેટ પાસમાં પ્રહાર પડ્યો ને નાકે વહ્યું રુધિર. નાકમાંથી લોહી નીકળી ગયું ને એટલા ભીમે સારેને માર્યા. કોણ વારી શકે વૃકોદરને, જુઓ સભાનો સાથ. એટલે ઉઠ્યા વિદુર કાકા, જઈને ઝાલ્યા ભીમના હાથ. આહા દીકરાયા શું કરે છે ભીમ વૈધો વસન. જુઓ કાકાએ મેણું દીધું, કહે છે મંત્રના તન. કાકા એ કે મારા ભાઈને મેણું દઈશ, મંત્રનો દીકરો કહે છે કે. ભલે અમે તો મંત્રના પુત્રો, કહું એની વાત વર્ણી, એની માતા ગાંધારી તે આખલા સાથે પરણી. અમે ભલે મંત્રના પુત્ર એ કે, પણ એની માતા ગાંધારી છે ને એ તો આંખ આખલાને એટલે ખૂટિયાને પરણી હતી કે. એ વસાડ દુર્યોધને, ભીમે દુર્યોધનનું વિદુરજી દ્વારા ભરી સભામાં કહી દીધું, એટલે અપમાન કરી નાખ્યું. જુઓ કાકા કહીને કેવડાયું, ભાગું એનું ભાંગું એનું ડાસું બોલ રે, દુર્યોધન પાપી છે જૂઠું કે સાસુ? દુર્યોધન કે મેં નથી જોયું, કાને નથી સાંભળી વાત, શકુની મામા જાણતા હશે તેને પૂછો ભીમ ભ્રાત. મને નથી ખબર, મેં સાંભળ્યું નથી ને જોયું નથી ને જાણ્યું નથી, શકુની મામા જાણતા છે, એની બેન છે તે. શકુનીની બેન છે ને ગાંધારી, દુર્યોધનની માં.
ભીમ કહે છે કેમ શકુની મારી નાખું હું ઠેર, નહીં તો સાસે સાસુ કહેજે તો જીવ તો જઈશ ઘેર. તાર જીવ તો જવું ને થાસે આંસુ કહેજે કે તારી બેનને આખલો પરણી ગયો તો. શકુની કહે શું પૂછો છો, જાણે છે આખી ધરણી, ગાંધારી બેન મારીને આખલો ગયો હતો પરણી. કહી દીધું સભામાં. અને ભીમ હતો, કેવું જ પડે ને. દુર્યોધન કહે સાસુ છે ભાઈ, મૂકી દો મા બાપ, મંત્રપુત્ર હવે કહીએ તો બ્રહ્મહત્યાનું પાપ. હવે મંત્રપુત્ર કહીને તો બ્રહ્મહત્યાનું પાપ, હવે નહીં કહીએ. એટલે ઉઠી ગયો ભીમ બળિયો, ગયો પોતાને ઘેર. ડા કાંઈ કીધું નહીં, બાપ મા પાસે જઈને બેસી ગયો. ચાર જણાને માર પડેલો તેનાથી નવ ઉઠાય, ટોળી કરીને મહેલમાં લીધા સુવાડિયા મસકમાય. વલણ મસકમાં સારે પડ્યા, અર્જુન ગયો ઘેર. વ્યાસ વલ્લભ મુકોસ રે, કહી કુંતાને બધી પેર. હવે પછી શું થાય આપણે? હાલો તો આવજો બધા, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો સત્રી વીડિયા અને સાડત્રીસ કડવા પૂરા થયા અને સાડત્રીસમાં વીડિયો અને આડત્રીસનું કડવું હવે પછીના ત્રીસમાં વિડીયામાં અને સાડત્રીસમાં કડવામાં. હાલો તો આવજો બધા, જય સ્વામિનારાયણ.